ચાર મહિના પહેલા રમેશજી સોલંકી મૃત્યુ પામ્યા હતા. તેમના મૃતદેહને સ્મશાનમાં દફનાવવામાં આવ્યો હતો, પરંતુ આરોપી છે તેને કરોડો રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને તે માટે તે જીવન વીમો અને મેડિકલ claim લે છે. આ રમેશજી સોલંકીનો મૃતદેહ બહાર કાઢે છે, ગાડીમાં મૂકે છે ને સળગાઈ નાખે છે. આ એક એવી ક્રાઇમ સ્ટોરી છે કે જેમાં માણસ પૈસા માટે કઈ હદ સુધી જઈ શકે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં સૌથી ક્રૂર કહી શકો અને સૌથી ચર્ચાસ્પદ મુદ્દો એક સામે આવ્યો છે, જેમાં માનવતા છે તેની દરેક હદો આરોપીઓએ વટાવી નાખી છે. કેવળ અને કેવળ રૂપિયા માટે માણસ કઈ હદ સુધી જઈ શકે તેની આ વાત છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો banaskantha જિલ્લો છે, તેનો vadgam police સ્ટેશન છે. આ vadgam police સ્ટેશનમાં સત્યાવીસ તારીખે એક જાણવા જોગ ફરિયાદ દાખલ થાય છે, જેમાં હોય છે કે ધનપુરા પાટિયા પાસે એક એસ્ટીમ ગાડી છે તે સળગી ગઈ છે, અંદર કોઈ વ્યક્તિ પણ સળગી ગયેલો હતો. આ મામલે police છે તે તપાસનો દોર ધીમે ધીમે આગળ વધારે છે, સીસીટીવી ફૂટેજ ચકાસે છે અને જે ઘટસ્ફોટ સામે આવે છે તેને લઈને આ વડગામના લોકો છે તે ચોંકી જાય છે અને police પોતે પણ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે આ કેવી ઘટના છે અને કઈ ક્રૂરતા કહેવાય.
સવારના સમયે એક કાર પૂરી સળગી ગયેલી અને તેની અંદર એક મૃત વ્યક્તિની ડેડ બોડી મળે છે. જે બાબતે વધુ તપાસ કરતા લોકો દ્વારા જણાવવામાં આવે છે કે આ ડેડ બોડી જે છે તે દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમારની છે અને ત્યારબાદ જે police દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવે છે કે લાશ જે છે એ કેવી રીતના સળગી ગઈ છે કે કાર કેવી રીતના સળગી ગઈ છે. આગળ જતાં પોલીસને એમાં શંકા જતાં police ઊંડાણપૂર્વકની કાર્યવાહી એની અંદર કરે છે. તમામ પ્રકારના સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવે છે. આ સિવાય અનેક સીડીઆર નંબરો પણ ચેક કરવામાં આવે છે અને તેના આધારે પોલીસે જે જાણવા જોગ જે દાખલ કરેલી હતી તેમાં આગળ જતાં હકીકત એવી ફલિત થાય છે કે જે ડેડ બોડી જે છે તે એક રમેશભાઈ કરીને વ્યક્તિની છે કે જે વ્યક્તિ આજથી ચાર મહિના અગાઉ ઓલરેડી મૃત્યુ પામેલા છે. દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર દ્વારા અને તેના ત્રણ ઈસમો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લોન લીધેલી હોય, એ લોન ભરપાઈ ના થતાં આ લોકો દ્વારા દલપતસિંહ ઉપર એક કરોડનો અકસ્માત મૃત્યુ વીમો લેવામાં આવે છે તથા સાથે સાથે એલઆઈસીની એક છવ્વીસ લાખની પોલિસી લેવામાં આવે છે અને એક ગુનાહિત કાવતરું રચવામાં આવે છે કે જેમાં સ્મશાનમાંથી એક ડેડ બોડીને લઈ આવી કારમાં ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ રાત્રે એ કારને સળગાવી દેવામાં આવે છે અને ત્યારબાદ એવું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે અકસ્માતમાં તેમનું મૃત્યુ થયેલું છે. ખરેખર પોલીસે જે સીસીટીવી કેમેરા ચેક કરીએ છે તેમાં અન્ય ઈસમો એમને રાત્રિના સમય તથા વહેલી સવારે એમના બાઇક ઉપર છાપી વિસ્તારમાં મૂકવા જતા અને ત્યારબાદ એમને આગળ ક્યાંક લઈ જતા એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અન્ય ત્રણ ઈસમોની પોલીસે ધરપકડ બી કરેલી છે અને તેમની પર ગુનો બી નોંધેલો છે.
આમ સાથે સાથે આ આખે આખો ચીટિંગનો બનાવ કે જે એલઆઈસીની પોલિસી અને જે claim હોય છે કે જે મરણ જનાર અકસ્માતમાં મૃત્યુ થાય તેની પર હોય છે, તેનો લાભ મેળવવા માટે થઈ અને સ્મશાનમાંથી લાશ કાઢી અને તેને સળગાવી દઈ અને તેને અકસ્માતમાં ખપાવવા માટેનો આ પ્રયાસ હતો, પરંતુ પોલીસે સમગ્ર ઘટનાનો આ પર્દાફાશ કરેલો છે.
આરોપી છે જેનું નામ છે દલપતસિંહ પરમાર. આ દલપતસિંહ પરમાર છે તેણે એક કેદારનાથ હોટલ બનાવી હતી અને તેના માટે તેણે મોટી લોન લીધી હતી. લોન લીધા બાદ આ લોનની રકમ તે ભરપાઈ ન કરવી પડે અને તેને સીધે સીધો ફાયદો થાય તે માટે તે અને તેના સાગરીતો એક પ્લાન બનાવે છે. આ રમેશજી સોલંકી છે તેમની ધનપુરા પાટિયા નજીક એક સ્મશાન હતું, ત્યાં ચાર મહિના પહેલા દફનાવેલી મૃતદેહ હતો તે બહાર નીકાળે છે. એસ્ટીમ ગાડીમાં ડ્રાઈવર સીટ પર તે મૂકે છે અને એસ્ટીમ ગાડી તે જ્વલનશીલ પદાર્થો નાખી સળગાવી મૂકે છે. આ દલપતસિંહ પરમાર છે તેણે સૌથી પહેલા આ ક્રાઇમની ઘટનાને અંજામ આપે તે માટે તેણે એક કરોડ રૂપિયાનો અકસ્માત વીમો લીધો હતો અને છવ્વીસ લાખ રૂપિયાનો તેણે જીવન વીમો લીધો હતો. આ કેદારનાથ હોટલ માટે જે તેણે મોટી લોન લીધી હતી તે લોન બારોબાર અહીંયાથી નીકળી જાય તે માટે તે પ્લાન બનાવે છે. આ દલપતસિંહ પરમાર છે તેની vadgam પોલીસે અત્યારે ધરપકડ કરી દીધી છે અને એ સિવાય પણ તેના ત્રણથી ચાર જે સાગરીતો છે તેની પણ પોલીસે ધરપકડ કરી દીધી છે. પરંતુ માનવજાતને શર્મસાર કરતી આ ઘટના સામે આવી છે, જેમાં પૈસા માટે માણસ કઈ હદ સુધી જઈ શકે તે જ સૌથી મોટો સવાલ છે. એક મૃત વ્યક્તિ ચાર મહિના પહેલા સ્મશાનમાં તેને દફનાવવામાં આવે છે અને તેની લાશ બહાર કાઢી આ દલપતસિંહ પરમાર અને તેના સાગરીતોએ જે હેવાનિયત અને જે ક્રૂરતા અને જે બર્બરતા વાપરી છે તેનાથી સૌ કોઈ લોકો તેમના પર ફિટકાર વરસાવી રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.